આજરોજ જીસીઇઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી રાજકોટ, મહર્ષિ દધીચી શાળા વિકાસ સંકુલ ધોરાજી જામકંડોરણાના ઉપક્રમે ક્રિસ્ટલ એકેડેમી, જામકંડોરણા રોડ, ધોરાજી ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનમાં જુદા જુદા પાંચ વિભાગોમાં અડતાલીસ કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રસ્તુત કરવામાં આવી, જેમાં વિભાગ એકની અંદર બાર કૃતિઓ, વિભાગ બેની અંદર પાંચ કૃતિઓ, વિભાગ ત્રણની અંદર નવ કૃતિઓ, વિભાગ ચારની અંદર દસ કૃતિઓ, વિભાગ પાંચની અંદર બાર કૃતિઓનો સમાવેશ થાય છે. જેમાં પ્લોટોસ પ્લાટોસ્કોપ, વાયુ પ્રદૂષણ, smart home system, automatic street light project, alcohol detector, biogas plant, solar energy, power drip irrigation system, ભૂકંપ alarm, water level indicator and security alarm for home, free electricity generate project જેવી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ બાળ વૈજ્ઞાનિક મેળામાં લગભગ સાતસો જેટલા બાળકોએ બાળ વૈજ્ઞાનિકોની આ કૃતિઓને નિહાળી હતી, તેમજ આ બાળ વૈજ્ઞાનિકોને પ્રમાણપત્ર તથા શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી.
નમસ્તે, મારું નામ રૂડાણી દિશા છે. હું ક્રિસ્ટલ એકેડેમી સ્કૂલમાં અભ્યાસ કરી રહી છું. આજે અમારી શાળામાં એક વિજ્ઞાન મેળો યોજવામાં આવેલો છે કે જેના દ્વારા અમને ખૂબ જ આનંદ થાય છે અને આ વિજ્ઞાન મેળા દ્વારા અમને એક સારું એવું પ્રોત્સાહન મળી રહ્યું છે અને અમારા માર્ગદર્શક શિક્ષક ઠુમર સર દ્વારા અમને એક કૃતિ તૈયાર કરવામાં આવી છે કે જેમાં પણ એ કૃતિમાં પણ અમને ઠુમર સરનો સારો સપોર્ટ રહ્યો છે. તેથી જ અમે આ વિજ્ઞાન મેળાનો ખૂબ આનંદ લઈ રહ્યા છીએ અને તેના દ્વારા અમને ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે.
હું એમ એન મકવાણા, સંયોજક શ્રી, મહર્ષિ દધીચી શાળા વિકાસ સંકુલ, ધોરાજી. આજે ક્રિસ્ટલ એકેડેમી ખાતે એસવીએસ ધોરાજી જામકંડોરણાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ અડતાલીસ કૃતિઓ છે એણે ભાગ લીધો. જુદી જુદી શાળાઓ છે એ શાળાઓ દ્વારા આ કૃતિઓ રજૂ કરવામાં આવી. આ કૃતિની અંદર લગભગ પિસ્તાલીસ સ્કૂલો છે એના બાળકોએ પ્રદર્શન છે એ નિહાળ્યું છે. મામલતદાર સાહેબ શ્રી, ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી તથા પીઆઈ સાહેબ શ્રી છે એમણે પણ આ કૃતિઓ છે એમણે નિહાળી અને સાથે સાથે બાળકો છે એ બાળકો આવી નવી કૃતિઓ છે રજૂ કરે અને પ્રગતિ કરે, સાથે સાથે સમાજનું અને આપણા દેશ છે એનો સર્વાંગી વિકાસ થાય.